હેજી માર મિત્ર વિદુર સપનો આયો.
અરે આયો રે સુંદરીને મિત્ર, હુકમ ફરમાવો મિત્ર મારા.
અરે મિત્ર મારા આવતા ને કેમે લાગી વાર.
અરે બંદો ફરવાન જો તો જારે, એમાં લાગી મુજને વાર. અરે મિત્ર મારા,
બોલ બોલ.
મને આ વળે શું કામ બોલાય?
અહીંયા બોલાવવામાં એવું હતું કે તારું થોડું કામ પડ્યું હતું વળે.
બોલને વળી, મારું તારે શું કામ પડ્યું?
તારો થોડોક છે ને ટેકો જોતો હતો એમાં.
અલા ભલામણા બાવળનો કઈ કહેવાય.
એમ નહીં મિત્ર, તારી થોડીક મદદ જોઈતી હતી.
તો? તો વાઘરી પાસે જવું પડે તારે.
એમ નહીં મિત્ર, તારો થોડોક આધાર જોતો હતો.
આધાર ઉપરવાળાનો.
અરે મિત્ર, એમ નહીં.
તો?
આજે આપણે આ રંગભૂમિ માથે રાહ નવઘણનું નાટક ભજી બતાવવાનું છે ને, એમાં તારી થોડીક મદદ જોઈતી હતી.
હા, એમાં મદદ જોતી હતી.
હા.
અરે આ નહીં નાટક કે ભવાઈ રે મારા, નહીં નાટક કે ભવાઈ.
એ મિત્ર મારા જરૂરી દૂર કરમ જય, મિત્ર મારા જરૂરી દૂર કરમ જય, કામ કરી શકો સારું તો હાલશે તારું ગાડું.
એટલે એ બધું બધું ઠીક, પણ તારું નામ શું એ તો કે.
તો તારું નામ શું મિત્ર?
મારું નામ?
હા,
મારું નામ તો ટૂંકું ને ટચ, સીધું ને સર, હેતુ સર.
તોય વળે એમ તમારું નામ સૂત્રધાર.
નો હોય ભલા મારા, ચાકાન ધાર આવે, ધારિયાન ધાર આવે, તમારા કદી ધાર આવે?
કા તારિયાન ધાર આવે, ભંવરાન ધાર આવે, નો આવે.
મોદ આવે.
મારું નામ સૂત્રધાર છે મિત્ર.
પુત્ર ધાર છે. વાંચકડા વાંચકડા કઈ આવડે હુંબા?
પણ તો બહુ આવડતું નથી, તને આવડતા હોય તો એકાદ બે મને સુનાય.
એવું?
હા.
એ હરે તારા પાંચ ગડા પાંચ ગાવે પ્રભુજીના નમતા રે.
હરી તારા પાસે કડા પાંચ ગાડી પ્રભુજીના ગુણ લારે ગાતા જાવી.
સાંભળ મિત્ર, આ કુંભાર ગયા હતા ધૂળ ખોદો, ખાડમાં નીકળ્યું લીલું, ગધાડું ગઈ ગયું, મોઢું થઈ ગયું વેલું.
હા. હા. હા.
હરે તારા પાંચકડા પાંચ ગાવી પ્રભુજીના શરણે નમતા રે.
હરી તારા પાસે કડા પાંચ ગાવી પ્રભુજીના શરણે નમતાર જાવી. હા ભલ મિત્ર, કોઈ કે કાલુ, કોઈ કે કપા, ભાઈડે માર્યા ગપ્પા.
હા. કાલુ, કપા,
હરી તારા પાસે કડા પાંચ ગાવી પ્રભુજીના ગુણ લારે ગાતા જાવી.
હરે તારા પાંચકડા પાંચ ગાવી પ્રભુજીના શરણે નમતા રે. સાંભળ મિત્ર, ચૂલે મુરગી તપેલી, હેઠ ભરાયા કાંટા, 100 વર્ષના સાંકડા મળે બજારે મારે આટા.
બોલ બોલ. હા. હા.
હરે તારા પાંચકડા પાંચ ગાવે પ્રભુજીના ગુણ લારે ગાતા રે.
હરી તારા પાસે કડા પાંચ ગાવી પ્રભુજીના શરણે નમતાર જાવી.
સાંભળ મિત્ર, કોઈ કે શેરડી, કોઈ કે રાડો, આ હવની મરજી હોય તો પાંચકડા બેન હવાર પાડો.
બોલ બોલ. હા. હા.
હરે તારા પાંચકડા પાંચ ગાવો પ્રભુજીના શરણે નમતા રેવો.
હરી તારા પાસે કડા પાંચ ગાવી પ્રભુજીના શરણે નમતાર જાવી.
એટલે એ
બોલ બોલ.
હું કહું,
બોલ મિત્ર.
હા તો ઠીક, પણ હવે મારા બાળા ગોળીની બંધાણી ન મૂકી.
લેતો હોય કરશે શેઠની દુકાનેથી.
કરશન શેઠની દુકાને તો બાળા ગોળી મળે ભલામણ.
તો અહીંયા દુકાને જ મળે ને બાળકો, ત્યારે ક્યાં મળે?
હું તો
તો
ઘેરે બનાવી.
ઈ વળે કેવી આવે?
લે, તે કોઈ ખાધી જ નથી.
ના રે ના. ગાદી પેલા આપણે તો જો મારે ઘોડે દિલાતા પાછા
અરે ભાળી છે, ભાળી નથી.
બાળક નથી.
અરે લક્ષ પસ્તા નવે લાડો મિત્ર મારા, લક્ષ પસ્તા નવે લાડો.
એ મિત્ર મારા જરૂરી દૂર સતા સમજે મિત્ર મારા જરૂર દૂર તો કામ છે, કામ કરી શકો સારું તો હાલશે તારું ગાડું.
અરે લાડવા રે લાડવા, ખાંડણીમાં ખાંડવા, સાળણીમાં સાળવા, ઘીમાં બોલવા, પેટમાં પૂરવા, તમને લાડવા મારા ગમે છે, તમારું ચીતવાનું ગમે છે. એ છોકરે મારા ચાર ખાટા, પહેલે મારા બાર ખાટા, એ બંદે કાયડા, એ બંદે લાડવા મારા ગમે છે, તમારું ચીતવાનું ગમે છે. હવે જમી લીધું, હું કેટલું જમતા કેટલું ખબર
એવું અંદાજમાં કેટલું ખાતા છે એમ તમે બધા છે?
હું ગણતરી કરી ને
12.
ટકે હવામાન જોઈ વિચાર કરે
તો ઘણું
તોય થોડું હોય.
તોય થોડું.
હા, એ હું કહું લ્યા, મેળે બેળે ગયો તો નહીં
મેળવણ ક્યાં મેળા જાય છે? કુવાર હતો તો કુવર કુવરમાં જ હતો પેલો,
લે, મેળે જવા ટેમ જ ન મળે.
આમ જ નહીં થવા દીધો કુવારે.
અલ્યા ભલા મને અમારો મેળો કેવો ભરાણો તારે.
એ વરસાદ બરસાદ એ છે ને પાછો.
અલ્યા એક સાથ નહીં.
એટલે બોલો, અહીંયા આપણે તળાવ નથી પતી આઈટમ માટે
હા તો ભલા આ થોડો હાઈતમનો મેળો હતો.
તો કયા મેળા તું વાત કરે?
હું તો આ ધણે તડી વાત કરું.
તો ઈને તો મેળાયો તો તું ગયો તો શું કે લાયો છો?
હા, અરે હું તો આ ઢીંગલા લાયો ભલામણ, ઢીંગલા ઢીંગલીઓ.
ઢીંગલા કે ઢીંગલિયું એવું છે?
હા,
આમ કેવા આવે
કામ કરે લાગે કેવા આવે શું,
તે મારે આટલું બે ત્રણ લેતું હોય ને મારે નથી ભલામણ.
પણ તારે હારે આવવું પડે ને, તને ગમે એવા તારે લઈ લેવાય.
આ રેડો બંધ થઈ જાય.
હે
અને હાલે ચાલે ને બધું કામકાજ બધું કરે એવું એમ?
હા હા,
તમે વખાણ બખાણ તો કર, મને ખબર તો પડે ને મારે મંગાવા છે.
એવું મંગાવે તો વખાણ કરું.
હા,
હા બોલ. એ હારે એના વખાણ શું કરું, મુજે નારી વાત કરું વિચારે. કાકડાના પાનુરાને શાક બનાયું, પાંચમે તેલ વઘાર્યું.
વાહ મિત્ર વાહ.
એ આખા રે ગામની રાંડે કાળી કરી નાખી
રવિ બહુ હલાય હલાય ન કરી.
એના વખાણ શું કરું મુજે નારી વાત કરું વિચારી.
વાહ મિત્ર વાહ, વખાણ તો બહુ સારા કરે.
એ હવાણી રે બાળી રાંડે લોંચિયું પાયો વાળી છે ડવલાની રાંડે.
વાહ મિત્ર વાહ, મિત્ર વાહ.
એ આખા રે ઘરનો રાંડે કાટ મારવાયો તોય ન ચડી એની હારી. એના વખાણ શું કરું મુજે નારી વાત કરું વિચારી.
37.3 જીબી.
રે રાંડ એ ખોટું રે વાળે મોરાની આંડે.
10 મિનિટ ના થઈ.
વાહ મિત્ર વાહ.
એ ઉગતા સૂર્યાને વિનંતી કરે ક્યારે મળે મને સ્વામી. ના વખાણ શું કરું મુજે નારી વાત કરું વિચારી.
વાહ મિત્ર, વખાણ તો બહુ સારા કરે. ત્યાં આવે
હવે ને
તો બોલે તો ખરું, દર્શન બર્શન કરી લેવાનું, કદાચ ગમે તો હું મંગાવું ને પછી બે ચાર આ કપાન સીઝન ઉઠે હાલી જ આવે.
એવું તારે મંગાવા એમ, પણ હવે નહીં મેળાવે.
હા, પણ આપણે ભાવ થોડોક વધારે દઈ દઈશું.
હવે મેળાવ તો હવે એ બધું ગયું.
એટલે બોલ. હા, એમ કપા હારો નહીં તો પણ બીજાના થારા હોય ને.
અરે વાલી વીજળી કેમ લાગી વાર, અરે વાલી વીજળી કેમ લાગી વાર, હાજી મારી વટેલી કેમ નો આવી.
એટલે જાડિયાને બનાવ્યો લાગે.
આ બે હજી નવી લાગે છે.
હા, એટલે નવી લાવ્યો.
આ બે ઢીંગલી મારે તો બુકિંગ કરી રાખીએ.
હા, ઓન લાવ્યો ને રે.
આરી
હા, બે બે.
હા.
અરે આવી આજ્ઞા સામે ઉભા રહે તો કેવી મજા આવે.
પોરે.
અરે
સામે શોખ સામે આવે ને ત્યારે. કાવન બનાવ્યો એમને, કાવન બનાવ્યો એમને, હે કાવન બનાવ્યો એમને.
અરે સ્વામીનાથ, અહીંયા અમને શા માટે બોલાવ્યો?
હઉ. અહીંયા છે ને આજે આપણે રાહ નવઘણનું નાટક પછી બતાવવાનું છે, એમાં તમારો સાથ જોઈએ.
હા, ઓ
હા.
ભગત, મેળા મેળા ગયા તા નતા ગયા?
એટલે ના, કોણ કીધું મેળાઈ ગયો?
વાતો કરતા એટલે મેળા ગયા હોય એવું લાગે હે.
એટલે ના ના, પૈસા જ નતા, હું જાઉં મેળે. હો.
ભગત,
હો,
શું અમારે કામ કરવાનું?
તમારે આપણે છે ને આજે અહીંયા રાહ નવઘણનું નાટક બીજી બતાવવાનું છે.
એમાં અમારે કામ કરવાનું?
હા, એમાં તમારે કામ કરવાનું.
શું કામ કરવાનું?
જે આવડે, કોઈને ગીત ગાતા હારા આવડતું હોય ગીત ગાવાના, કોઈને ડિસ્કો આવડતો ડિસ્કો કરવાનો.
રાહુલભાઈ, વિજયભાઈ કે તમારો મોબાઈલ આપો.
એટલે જમીન ગાવા લાગે ભૂખ્યા પેટે.
ખાવું પડશે ને, ખાઈ ન આયા.
હા, તમે કે હું મેળે તો ખાવાનું લાવી છે.
એટલે આ મેળામાં ખિસ્સામાં પૈસા જ નતા.
કાંઈ નો લાયા?
ના, એનો લે.
અરે પાપી પીધો આયો ખાવાનું કાંઈ નો લાયો.
હરિયમનું
એ બસ મારા રોયા રખડવાની ટેવ છે.
બસ મારે ગાડી બોલાની બહુ ટેવ છે.
બાવળીઓને
આ વાંકી ચૂકી બાવળીને ઉપર બેઠી હોલી, વાંકી ચૂકી બાવળીને ઉપર બેઠી હોલી, આ હોલી બોલી જઈને પૂછો મારી બોલાની તારે ટેવ છે.
બસ મારે ગાંડી ડોલાની તો હું ટેવ છે.
સામી સામી દુકાનો ને એમાં ભરી કાચી, સામી સામી દુકાનો ને એમાં ભરી કાચી, કાચી કાચી ચાલી જઈને તું મારો હાથી, મારા રોયા રખાણવાની ટેવ છે.
આ સામી સામી દુકાન ને એમાં ભરી ખાંડ, સામી સામી દુકાન ને એમાં ભરી ખાંડ, આ ખાંડ વાળો ચાલી ગઈને પૂછો મારી ગાંડી ડોલાની તારે ટેવ છે.
બસ મારા રોયા.
બસ મારે ગાંડી ડોલાની તો હું ટેવ છે.
હાલો. અરે ભગત, કઈ ખાવાનું ન લાયા?
ના,
આપણે આ મોટી દીકરીઓ થી નાની દીકરીઓ નો કામ કરીએ કે ને ભૂખ્યા પેટે.
એને આપણે આરામ દઈ દઈએ ઘડી.
ના ના, ભગત હારે આપણે રીએ.
મોજડી હમણે એ અરે અત્યારે લગન બોલ તું આવવાનું કેમ કરી ગયું? હે એ આ તો બધી જૂની તું બોલ લે, દાંત કાઢે. કાંઈ વાંધો નહીં, હું આવેલો તો તમારે એક ન બોલવું.
એ માનો.
મારો ને મારા વાલા રે, હું તો કરું છું તારા વાલા રે.
ઓય મારી નાખ્યા બાપા તો ક્યાં જન્મના પાપ, ઓય મારી નાખ્યા બાપા તો ક્યાં જન્મના પાપ. જમના પરામાં જમના ડોલી ટીકા લાવી બાપી, યમુના પરામાં જમના ડોલી ટીકા લાવી બાપી. એ લોટ બોટ પૂજા નાખ્યા આખી રાત ચાકી, હોય મારી નાખ્યા બાપા તો ક્યાં જન્મના પાપ.
ભગત હાર લાયા
નહીં.
હાર નથી લાવ્યો.
ખાવાનું ન લાયા.
હાર તો મારે નથી,
જાને નથી યાર,
એટલે મારે હાવ નથી.
તમે હંતાડી દીધો છે છે તો ક્યારે લાવી દીશો?
ના ના, જાવી અઠવાડિયા પછી નવરા થઈ
તારે હાલ લેવાનો હે ને
હા, સોનાનો.
જોજે.
હોનો નો
હા, એનું દાર આગે પડે કોના હારથી.
હોનો નો લેવો. વાંધો ને હાલો. એ હું તો એક
અરે ભગત, એ જટ જાવો ચંદન હાર લાવો, ઘૂંઘટ નહીં ખોલું રે.
જાટ જાઓ ચંદન હાર લાવો, ઘટ તમે ખોલો નહીં.
એ મને લાગ્યો છે હાર નો નેડો, ઘૂંઘટ નહીં ખોલું રે.
લાગ્યો છે હારનો નેડો, ઘટ તમે ખોલો ને.
એ જટ જાવો ચંદન હાર લાવો લાવો, ઘૂંઘટ નહીં ખોલું રે.
જાઓ ચંદન હાર લાવો, ઘટ તમે ખોલો ને.
એ મને લાગ્યો છે હાર નો નેડો, ઘૂંઘટ નહીં ખોલું રે.
લાગ્યો છે હારનો નેડો, ઘટ તમે ખોલો ને.
એ ઘૂંઘટ નહીં ખોલું.
એ આ ધોળો ગયો તો ધોળકે અને વળી લેવાય ચંદન હાર.
સીધો કરી દો અને
એ હાર બાર હું તો ભૂલી ગયો, હે હું તો લાયો પીતળનો ટાસો, ઘટ તમે ખોલો ને.
એ જટ જાવો ચંદન હાર લાવો, ઘૂંઘટ નહીં ખોલું રે.
જાટ જાઓ ચંદન હાર લાવો, ઘટ તમે ખોલો ને.
એ મને લાગ્યો છે હાર નો નેડો, ઘૂંઘટ નહીં ખોલું રે.
તું મદરાસી મોરલો
બોલો,
અને હું ઢળકતી ઢેલ, પરિણ્યો હોય તો પાળજે,
વાહ ઢેલ વાહ. અંદર
નકર પિયરીએ મુજને વળાવે, ઘૂંઘટ નહીં ખોલું રે.
જાટ જાઓ ચંદન હાર લાવું ઘૂંઘટ તમે ખોલો નહીં.
અરે ભગત,
ઓ
જેમ માગી કેમ નથી લયો.
નો લાવ્યો ના કરે.
જો અહીંયા આ કાંકરા વાગે છે.
કાંકરા વાગે ને કાલ મોજા લઈ આવ્યો એમાં હું યાર કાંકરા.
એટલે કાંકરા વાગે છે ને. હા,
કે તમે એક વાર મારવાડ જાઓ ને મારા વણઝારા,
હું તો એક વાર મારવાય જાય રે મારી મારવાડી.
તો મારવાડની મોજડી લાવો ને મારા વણઝારા,
હું તો મારવાડાની મોજડી લાવીશ રે મારી મારવાડી.
તો લાવો તો પાંચ જોડ લાવજો રે મારા વણઝારા,
હું તો લાવું તો પાંચ લાવીશ રે મારી મારવાડી.
નગર પિયરે લાવો ને મારા વણઝારા.
હું તો મારવાડાની મોજડી લાવીશ રે મારી મારવાડી.
અરે ભગત, હવે તમારી પાસે માઇક નહીં, ખાવાનું લાવજો, હાર લાવજો, મોજડી લાવજો. તમે કે લાવીશ, લઈ આવશું, ખવડાવશું, ખાઈશું. હવે અમે ફટાફટ કામે લાગી જઈએ, બરાબર? ચાલો.
આમ ધ્યાન દેવાય, મહેમાન આયા. ઉભો થા. પણ ટેન્શન નહીં, જે જા ઈટી પાણી કરો.
હાલ હાલ.
હા હા.
હાલો.
આ આવતા રહ્યું.
રશિયો રૂપાળો રંગ રેલિયો કે ઘેર જાવું ગમતું નથી. માર માથે
હેઠેથી ને આયા કાઢી.
ગમતું નથી.
કાઢો.
મારે રસિયો રૂપાળો રંગ રેલિયો કે ઘેર જાવું ગમતું નથી.
આવે હે. હા.
હલો રસિયો રૂપાળો રંગ રેલિયો કે.